ભેસાણની શ્રી પીએમ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ જીન પ્લોટ પે સેન્ટર શાળા, ભેસાણ ખાતે આજરોજ જીન પ્લોટ ક્લસ્ટર કક્ષાનું ગણિત અને વિજ્ઞાન પ્રદર્શન અને કલા ઉત્સવ ઉત્સાહપૂર્વક યોજાયું છે. કાર્યક્રમમાં નવ સરકારી પ્રાથમિક શાળાના બાવન બાળ વૈજ્ઞાનિકોએ છવ્વીસ નવીન અને સર્જનાત્મક કૃતિઓ પ્રસ્તુત કરી છે. કલા ઉત્સવમાં છત્રીસ વિદ્યાર્થીઓએ ચિત્રકળા, વાદન, ગાયન અને કાવ્ય સ્પર્ધાઓમાં પોતાની પ્રતિભા રજૂ કરી. આ પ્રસંગે મોટી સંખ્યામાં વાલી, ગ્રામજનો, શિક્ષકો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં શોભા વધારવા ભેસાણ તાલુકાના મામલેદાર શ્રી I R Pargi, જિલ્લા પંચાયતના સદસ્ય અનુભાઈ ગુજરાતી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી જગદીશભાઈ મકવાણા, કેળવણી નિરીક્ષક શ્રી બાબુલાલ ગોંડલિયા, તાલુકાના બીઆરસી શ્રી દિલીપભાઈ મકવાણા, તાલુકા ભાજપ પ્રમુખ પ્રવીણભાઈ સોજિત્રા, સીઆરસી શ્રી ડોક્ટર કિશોર શેલડિયા, એસએમસી અધ્યક્ષ શ્રી ડોક્ટર હિતેશભાઈ વઘાસિયા અને કન્વીનર તથા આચાર્ય શ્રી ડિમ્પલબેન કિયાડા ઉપસ્થિત રહ્યા હતા. મામલેદાર શ્રી અને અન્ય આગેવાનોએ બાળકોની સર્જનાત્મક અને પ્રતિભાની પ્રશંસા કરી તેમને પ્રોત્સાહિત કર્યા છે. ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને શૈક્ષણિક કીટ આપી સન્માનિત કરવામાં આવ્યા. દાતાઓના સહયોગથી પ્રથમ ક્રમાંક મેળવનાર પાંચ કૃતિઓના દસ વિદ્યાર્થીઓને રૂપિયા એક હજારની શૈક્ષણિક કીટ આપવામાં આવી. કલા ઉત્સવમાં ચિત્રકળા, વાદન, ગાયન અને કાવ્ય સ્પર્ધાઓમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન મેળવનાર વિદ્યાર્થીઓને રાજ્ય સરકાર દ્વારા અનુક્રમે રૂપિયા ત્રણસો, રૂપિયા બસો અને રૂપિયા સોના રોકડ ઇનામથી પુરસ્કાર કરવામાં આવ્યા. પુરસ્કારોએ વિદ્યાર્થીઓનું મનોબળ વધાર્યું, તેમને ભવિષ્યમાં વધુ સારું પ્રદર્શન કરવા પ્રેરણા આપી છે. કાર્યક્રમનું આયોજન શ્રી પીએમ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ જીન પ્લોટ પે સેન્ટર શાળા અને સીઆરસી ભેસાણના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યો. સીઆરસી કોઓર્ડિનેટર અને આ કાર્યક્રમના આયોજક એવા ડોક્ટર કિશોરભાઈ સેલડિયાએ જણાવ્યું છે, આવા કાર્યક્રમની બાળકોની સર્જનાત્મકતા, વૈજ્ઞાનિક અભિગમ અને કલાત્મક કૌશલ્યને પ્રોત્સાહન આપે તેમ છે. તેમણે શિક્ષક, વાલી અને દાતાઓનો આભાર માન્યો કે જેમણે આ કાર્યક્રમને સફળ બનાવવામાં યોગદાન આપ્યું છે. કાર્યક્રમે બાળકોની પ્રતિભાને નિખરાવી છે, સાથે સમુદાયમાં શિક્ષણ અને સર્જનાત્મકતા પ્રત્યે જાગૃતિ ફેલાવી. આવા આયોજન ભવિષ્યમાં વૈજ્ઞાનિક અને કલાકારોને પ્રેરણા આપવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્રી એમ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ જીન પ્લોટ પે સેન્ટર શાળાના શિક્ષક અને ગણિત વિજ્ઞાનના શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી હતી. કાસમોથીનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.